અંકલેશ્વર ઓએનજીસી ખાતે ઓફિસર ક્લબ દ્વારા મેગા બ્લડ ડોનેશન કેમ્પ યોજાયો હતો. અંકલેશ્વર ઓએનજીસી એસેટના સહયોગથી ઓલ ઇન્ડિયા એસસી તથા S T Employees Welfare Association Ankleshwar Branch, Kumarpal Gandhi Blood Bank અંકલેશ્વરના ઉપક્રમે મહારક્તદાન શિબિર ઓએનજીસી કોલોની સ્થિત ઓફિસર ક્લબ ખાતે યોજવામાં આવી હતી, જેનો પ્રારંભ એસેટ મેનેજર વિજયકુમાર ગોખલેના હસ્તે કરવામાં આવ્યો હતો. રક્તદાન શિબિર સફળ બનાવવા માટે ઓએનજીસીના મેડિકલ સર્વિસીસ વિભાગ, ઓએનજીસી મજદૂર સંઘ, B M S Officer Association, એસ્ટો, O B C and M O B C, Woman Development Forum અને ઓએનજીસી ઓફિસર્સ મહિલા સમિતિ દ્વારા સહયોગ આપી સફળ બનાવ્યો હતો. આ પ્રસંગે સેવા ચેરમેન દિનેશ વસાવા, જીજીએમ હિતેશ અગ્રવાલ, ડોક્ટર આશુતોષ દેવ વર્મા, તુષાર અંકલેશ્વરિયા અને અંજલિ ગોખલે વિશેષ ઉપસ્થિત રહ્યા હતા. પચીસ જૂનના રોજ સવારે નવ વાગ્યેથી શરૂ થયેલ આ શિબિરમાં બસોથી વધુ રક્તદાતાઓને રક્તદાન કર્યું હતું.
અ, આજરોજ ઓએનજીસી મેનેજમેન્ટ અંકલેશ્વર, અમારા જે વિજયકુમાર ગોખલે સાહેબ, ઈડી એસેટ મેનેજરના સહી આશીર્વાદથી અને છેલ્લા પાંચ વર્ષથી અમે બ્લડ ડોનેશન કેમ્પ કરીએ છીએ. એમાં કુમારપાળ ગાંધી બ્લડ બેંક અહીંયા આવે છે, અમને સહયોગ આપે છે અને છેલ્લા ત્રણ વર્ષનો રેકોર્ડ છે કે અમે બસોને ક્રોસ કરીએ છીએ અને આ વર્ષે બી અમને આશા છે, કારણ કે આ ફેરી અમે ગૂગલ ફોર્મ એ કર્યું હતું અને એમાં નાઇન્ટી ફોરનો રિસ્પોન્સ આવ્યો છે અને ફિઝિકલી પણ ચાલુ છે. તો આ એક ઉમદા કાર્ય હેતુથી અમારી અમારી જે પણ ઓએનજીસી મેનેજમેન્ટ છે એનો સહયોગ રહે છે અને અમારી ડૉક્ટર આશુતોષની ટીમ, અમારે જે ઇન્ચાર્જ મેડિકલ છે ઓએનજીસીના, એ એમના આશીર્વાદ અને એમના સહયોગ અને એ સિવાય પણ અમારી સાથે જે અમારા કલેક્ટિવ સાથી છે, ઓએનજીસી મજદૂર સંઘ નિલેશભાઈ બોમ્બડે, એમની ટીમ, ઓબીસી એમઓબીસીના ચેરમેન સુરેશભાઈ પટેલનો સહયોગ રહે છે, એસ્ટો પ્રેસિડેન્ટ રવિ સુવર્ણા છે, ડબલ્યુડીએફ પ્રેરણા મેડમ છે અને એ જ રીતે ઓમ્સ પ્રેસિડેન્ટ અમારા અંજલિ ગોખલે છે. એ બધાના સહયોગથી અમે ઓએનજીસી કોલોનીમાં દર વર્ષે આ જે મેડિકલ કેમ્પ કરીએ છીએ એનો સારો રિસ્પોન્સ મળે છે અને ડોનરો આવે છે. આ પ્રસંગે હું તમામ જે ડોનર છે, મિત્રો છે, અને આ જે અમે છેલ્લા લાસ્ટ વર્ષનું ઉદાહરણ આપું તો અમે જે બ્લડ ડોનેટ કરીએ છીએ એમાં જ એક ડોનરનો મને ફોન આવ્યો હતો અને એ ડોનરની વાઈફ બહુ જ સિરિયસ હતી પ્રેગ્નન્સીના ટાઈમ પર અને એમને જ્યારે સહયોગ કર્યો તો એ અમારી પૂરી ટીમને અને પૂરી એસેટ મેનેજરને આશી આશી આશીર્વચન આપતો હતો, કારણ કે જેને તકલીફ પડે છે અને જેને બ્લડ નથી મળતું જે જ્યારે જરૂરિયાત હોય. અને આજે પણ એ જ રહે છે કે આપણને જેટલું બ્લડની જરૂર હોય છે એટલું બ્લડ ટોટલ મળતું નથી, હજુ પણ ડોનરો ઓછા છે. એટલે અમે અમારા સરે પણ હમણાં અમારે એમની સ્પીચમાં કીધું કે આપણે વર્ષમાં આવા બે કેમ્પ કરવા જોઈએ અને આજ રોજ જે બી ડોનરો છે એમનો સહયોગ મળ્યો છે, મિત્ર મીડિયા મિત્રો છે એમના સહયોગથી અમે જે આ કાર્યક્રમ પૂરો કરીશું તો તે ટાઈમે રેકોર્ડ હશે. અત્યારે સેવન્ટી ટુ ઓલરેડી ક્રોસ કરી ચૂક્યું છે. તો આ પ્રસંગે હું સર્વનો, સર્વે મિત્રોનો, ડાયરેક્ટલી ઇનડાયરેક્ટલી જે સપોર્ટ કર્યો છે તો સર્વનો આભાર માનું છું. Thank you very much.